દૃષ્ટિકોણ સિરીઝની આ પાંચમી વિડીયોમાં આજે આપણે બીજો દ્રષ્ટિકોણ જોઈશું કે મારું બાળક તોફાની નથી, શક્તિશાળી છે એવું માનવાનું. બેન કાર્સન કરીને એક વ્યક્તિ અમેરિકાની અંદર જન્મ્યા હતા. એમની માતાનું નામ સાનિયા કાર્સન હતું. 13 વર્ષની ઉંમરે એમના માતાના લગ્ન થઈ ગયા હતા અને બે બાળકનો જન્મ થઈ ગયો અને 18 વર્ષે એમના પતિ એમને છોડીને જતા રહ્યા. હવે આ પરિસ્થિતિની અંદર પોતાના બાળકોનો ઉછેર કરવા માટે માતા ઘરે ઘરે જઈને ઘરકામ કરે, પણ આ બાજુ છોકરા એટલા બધા તોફાની કે એકવાર બેન કાર્સને બાજુવાળા છોકરા હારે કંઈક માથાકૂટ થઈ હશે તો ચપ્પુ લઈને લોહી કાઢ્યું હતું. હવે આવા છોકરા માટે માતા એકદમ દુઃખી થઈ ગયા. કોકે એમને કીધું કે તું તારા બાળકને તોફાની ના સમજ, શક્તિશાળી સમજ. એને ચપ્પુથી કોઈને દુઃખ દેતા આવડે છે તો ચપ્પુથી એ કોઈને સુખ કરી શકે એવું પણ કરી શકાય છે. માતાને લાઇટ થઈ ગઈ. એમને પોતાના બાળકને વાંચનનું વ્યસન કરાવી દીધું અને એ બાળક બેન કાર્સન વર્લ્ડના પહેલા 10 નંબરના જે ન્યુરોસર્જન હોય, જે બ્રેઇનના ઓપરેશન કરે, એ કક્ષાએ એમને પહોંચાડી દીધા. જો આપણે આપણા બાળકને તોફાની માનીશું તો એના પર ગુસ્સો આવશે, એનો વાંક લાગશે, પણ જો શક્તિશાળી માનશું તો એના પર દયા આવશે, એની શક્તિનો ઉપયોગ કરવાની આપણને પ્રેરણા મળશે. આપના ગ્રુપમાં કોઈ તોફાની બાળક હોય તો એના માતા પિતા સુધી આ વિડીયો પહોંચાડજો. બેન કાર્સન એમના ઘરે પણ છે.